જી સાહેબ.
આજે આપણે PGVCLની ટીમના જે સિનિયર ઓફિસર્સ છે આને સાથે મળીને અને જે થાનગઢ તાલુકા છે આના જામવાડી જે ગામ છે, આમે જે ખનન માફિયાઓ અને બીજા જે બુટલેગરો જે છે આને જે ઘર છે આ ઉપર સ્પેશિયલ કોમ્બિંગની ડ્રાઈવ રાખવામાં આવેલ હતી. અને આ જે ડ્રાઈવ હતી, આ ડ્રાઈવ દરમિયાન લગભગ 50ની આસપાસ PGVCLની ટીમ અને લગભગ 200થી 250ના આસપાસ પોલીસના અલગ અલગ રેન્કના અધિકારીશ્રી, જેમાં ASP અને DYSP Limbdi, DYSP Chotila અને તમામ અલગ અલગ પોલીસ સ્ટેશનના PI અને LCB SOGની ટીમ પણ સાથે મળીને અને અમે લોકો કાર્યવાહી કરી છે. અને જે ઘણી બધી જગ્યા અમને જે વીજ ચોરીના જે મળી છે અને આ જે વીજ ચોરી જે છે આનો અત્યારે બધાનો એસ્ટિમેટ ચાલી રહ્યો છે અને મોટા પ્રમાણે જે ઘરોમાં લોકોને ગેરકાયદેસર વીજ ચોરી અને આને સાથે સાથે બીજા જે વ્હીકલ, અવૈધ જે વ્હીકલ છે એ અને એ પણ અમે લોકો ડિટેન કર્યા છે. અને આને અલાવા પણ બીજી જે પબ્લિકમાં જે ન્યુસેન્સ ફેલાવવા જે બીજા જે લોકલ જે બદમાશ જે તત્વ છે, આ લોકો પર પણ પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા જઈને આ કામગીરી કરવામાં આવેલ છે અને ફ્યુચરમાં પણ એવી રીતે અલગ અલગ જગ્યા કામગીરી થશે.